અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન અંસાર માર્કેટ પાસે પીરામણ ગામ તરફ જવાના રોડ પર આવેલ મંદિર પાસે ઝાડીઓમાં બે ઈસમો સીસુનો મોટો જથ્થો લાવી સંતાડી રહેલા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા બે ઈસમોને પકડી તેની પૂછપરછ કરતા તેઓ અંસાર માર્કેટમાં રહેતા અલાઉદ્દીન જલીલ કુરેશી અને ઇમરાન અકબર મુનશી ચૌધરી હોવાનું જણાવ્યું હતું. બી ડિવિઝન પોલીસે સ્થળ ઉપરથી સીસુનો જથ્થો કબજે કરી વધુ પૂછપરછ કરતા સીસુનો જથ્થો ઓગાળીને અંસાર માર્કેટમાં બિલાલ અહેમદ શાહને આપેલ હોવાનું જણાવતા પોલીસે બિલાલ અહેમદ શાહની ધરપકડ કરી રૂપિયા 3,46,000નું 1730 કિલોગ્રામ સીસુનો જથ્થો અને 50,000ના ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા 4,06,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.